હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રીતે અને ચટપટું ભીંડાનું શાક બનાવી લઈશું. જે ઘણાના એવા પ્રશ્નો હોતા હોય છે કે ભીંડાનું શાક ચીકાશવાળું થાય છે, તો આજે આપણે જરાય ચીકાશ શાકમાં નહીં રહે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તો આ રીતે મેં અહીંયા ભીંડાનું શાક બનાવવા માટે મીડિયમ સાઇઝનો ભીંડો લીધેલો છે. ભીંડો તમે જ્યારે પસંદગી કરો ત્યારે આ રીતે પાછળનો ભાગ જે છે એકદમ આ રીતે આસાનીથી તૂટી જવો જોઈએ. એનો મતલબ એવો થાય કે ભીંડો છે એ અંદરથી કૂણો છે. તો આ રીતનો ભીંડો લઈ લેવાનો છે. આગળ અને પાછળના પાર્ટને આપણે એને કાઢી લેવાના છે. આ રીતનું ભીંડાનું શાક બનાવશો તો ટિફિનમાં તો ખૂબ જ સરસ એવું અને ચટપટું લાગશે અને જરાય ચીકાશવાળું કે ચીકણું શાક નહીં લાગે. આપણે આ શાકની અંદર લીંબુના રસનો પણ ઉપયોગ નથી કરવાના, તો પણ ભીંડાનું શાક જે છે એકદમ છૂટું છૂટું અને ખીલેલું સરસ એવું બનીને તૈયાર થઈ જશે. હવે આ રીતે ભીંડાને થોડી મોટી સાઇઝમાં કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો એક ભીંડામાંથી લગભગ અહીંયા હું પાંચથી છ રીતે કટ કરું છું. તો આ રીતે મોટો નાનો જે રીતનો ભીંડો હોય એ રીતે આપણે આ રીતે એના પીસીસ કરી લેવાના છે. તો બધો જ ભીંડો આ રીતે મેં અહીંયા તૈયાર કરી લીધેલો છે. હવે ભીંડાનો સ્વાદ વધારવા માટે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે. તો આ રીતે ડુંગળીને મોટા મોટા સ્લાઇસમાં આપણે કટ કરી લેવાની છે. તો જોઈ શકો છો તમે આ રીતે રફલી ચોપ કરવાની છે, વધારે પડતી ઝીણી કે વધારે પડતી ગ્રેવીવાળી નથી કરવાની. તો આને એક અહીંયા મેં લાલ મરચું લીધેલું છે. જો તમારી પાસે લાલ મરચું ના હોય તો તમે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો. અને જો તમને ભીંડાના શાકમાં ટામેટાનો ફ્લેવર ભાવતો હોય તો એક નાનું ટામેટું પણ લઈ શકો છો. હવે આપણે આ રીતે મોટી ત્રણથી ચાર ટેબલ સ્પૂન તેલ મૂકી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે ભીંડાને એડ કરી દેવાનો છે અને ભીંડાને આ રીતે બેથી ત્રણ વાર ચલાવતા રહેવાનો છે, જેથી એકદમ સરસ એવો કલર ચેન્જ થઈ જશે. અને ભીંડાના શાકનો જો ટેસ્ટ વધારવો હોય તો આ રીતે શાક બનાવવાનું ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થઈ જતું હોય છે. અને આ રીતે તમે ભીંડો જે છે એ આ રીતે તળીને ફ્રાય કરીને શાક બનાવશો તો એકથી દોઢ ટેબલ સ્પૂન તેલની અંદર જ શાક બનીને તૈયાર થઈ જતું હોય છે. કેમ કે ભીંડો છે એની આસપાસ આ રીતે પડ થઈ જતું હોય છે અને ક્રિસ્પી કોટિંગ બની જતું હોય છે. તો આપણો એકદમ સરસ એવો ક્રિસ્પી કુરકુરો ભીંડો તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો ભીંડાનો કલર એકદમ ગ્રીન જ છે. વધારાનું તેલ અહીંયા મેં બધું જ કાઢી લીધું છે અને એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું જ તેલ છે અને જીરું હિંગ આપણે એડ કરી દેવાની છે. અને અહીંયા મેં લસણ અને લીલા એક મરચાંની પેસ્ટ લીધેલી છે. તો જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો.
તો આ રીતે સાતડી લેવાનું છે લસણ મરચાંને અને મીડિયમ ગેસની ફ્લેમ જ રાખવાની છે. લસણ મરચાંનો જે કાચું પણ હોય છે એ નીકળી જાય એટલે આપણે જે ડુંગળી કટ કરેલી છે એને એડ કરી દેવાની છે. તો આ રીતે ડુંગળીને સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન કલરની કરી લેવાની છે અને ડુંગળીને આ રીતે બધા જ પાર્ટ અલગ થઈ જશે. એના જે એક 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 પીસીસ છે, લચ્છેદાર જે આપણે હોય છે એવી ડુંગળી બનીને તૈયાર થઈ જશે. તો એના માટે અડધી ચમચીથી થોડું ઉપર એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો ડુંગળી છે એ એકદમ અલગ અલગ પીસીસ થઈ ગયા છે. તો પણ આપણે એને થોડીવાર બે ત્રણ મિનિટ હજી સાતડી લેવાની છે. ડુંગળી સતળાઈ જાય ત્યાં સુધી આપણે જે લાલ મરચાં રફલી ચોપ કરેલા છે એ પણ એડ કરી દઈશું. તો ભીંડાના શાકમાં કલર પણ સારો એવો આવતો હોય છે, એટલા માટે મેં અહીંયા થોડી મોટી સાઇઝના મરચાં રાખ્યા છે. જો તમને ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો અને પતલા પતલા પણ કટ કરી શકો છો. હવે ભીંડા અને મરચાંને સારી રીતે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તેલ જે છે એ બધું જ સાઈડમાંથી છૂટવા લાગ્યું છે. તો હવે આપણે જે ફ્રાય કરેલો ભીંડો છે એને એડ કરી દેવાનો છે. આ ફ્રાય કરેલો ભીંડો છે એ તેલમાં તરત જ ચડી ગયો હોય છે, એટલે આની અંદર એડ કરીને આપણે એકથી બે મિનિટ જ ખાલી કૂક કરવાનો છે. અને તીખાશ પ્રમાણે લાલ મરચું એડ કરી દેવાનું છે. જો બાળકો ખાવાના હોય તો તમે કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો. અને જરૂરથી આ શાક ટ્રાય કરજો, ટિફિનમાં તો ખૂબ જ સરસ એવું અને ચટપટું લાગતું હોય છે. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે અને એકથી બે મિનિટ બધા જ મસાલા ભીંડામાં એડ થઈ જાય, સાઈડમાંથી આ રીતે તેલ છૂટવા લાગે ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે, કેમ કે ભીંડો જે છે ઓલરેડી કૂક થયેલો છે. તો આ રીતે ચટપટું અને ખાવાની ખૂબ જ મજા આવે, બે રોટલીની જગ્યાએ ચાર રોટલી ખાવાની પણ ઈચ્છા થઈ જાય એવું આપણું ભીંડાનું શાક તૈયાર છે. તો ચાલો સર્વિંગ પ્લેટમાં હવે સર્વ કરી લઈએ. તો ભીંડાનું ચટપટું શાકની રેસીપી તમને આજની કેવી લાગી જરૂરથી મને કમેન્ટ બોક્સમાં જણાવજો અને આ શાક ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થઈ જતું હોય. અને આ શાક જરાય ચિકાસવાળું નહીં બને, કેમ કે ભીંડો જે છે એ ચીકણો આવે છે, તો ચિકાસવાળું શાક જરાય નહીં બને. આપણે કોઈ લીંબુના રસનો પણ અહીંયા ઉપયોગ નથી કર્યો કે ટામેટાનો પણ નથી કર્યો, તો પણ આ રીતે એકદમ છૂટું છૂટું અને કોરું ભીંડાનું શાક બનીને તૈયાર થઈ જશે. તો મારો આજનો વિડીયો ગમ્યો હોય તમને બધાને તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા bell icon પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે.
તૈયાર છે. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
Thank you for watching. જય શ્રી કૃષ્ણ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.